નમસ્કાર. આજે આપણે કેન્સરના પડકારને આંકડાઓની નજરે સમજવાના છીએ. અમેરિકન કેન્સર સોસાયટીના એકદમ નવા અહેવાલ પરથી જોઈએ કે બે હજાર પચીસમાં પરિસ્થિતિ ક્યાં પહોંચી શકે છે. ચાલો શરૂ કરીએ. ચાલો સીધા જ મુખ્ય આંકડા પર આવીએ. બે હજાર પચીસમાં એકલા અમેરિકામાં જ કેન્સરના વીસ લાખથી પણ વધારે નવા કેસ નોંધાઈ શકે છે. જરા વિચારો, આ આંકડો કેટલો મોટો છે, ઘણા મોટા શહેરોની કુલ વસ્તી જેટલો. આ આંકડો આપણને આ પડકારની ગંભીરતાનો સીધો અહેસાસ કરાવે છે. પણ અહીંયા વાત પૂરી નથી થતી. આ નંબર ભલે ચિંતાજનક લાગે, પણ આ વાર્તાનો માત્ર એક જ ભાગ છે. તેની પાછળ એક વધુ જટિલ અને સાચું કહું તો આશાસ્પદ કહાની પણ છુપાયેલી છે. ચાલો, હવે એના પર નજર કરીએ. તો આ વિશ્લેષણનો બીજો ભાગ છે, પ્રગતિ વિશે. છેલ્લા કેટલાક દાયકાઓમાં કેન્સર સામેની લડાઈમાં આપણે કેટલી અદ્ભુત સફળતા મેળવી છે એ જાણવું પણ એટલું જ જરૂરી છે. આ ટાઈમલાઇન જુઓ. ઓગણીસો એકાણુંમાં કેન્સરથી થતા મૃત્યુનો દર એની ચરમસીમાએ હતો, પણ ત્યારથી લઈને બે હજાર બાવીસ સુધીમાં એ દરમાં તેત્રીસ ટકાનો મોટો ઘટાડો થયો છે. આ કોઈ નાનીસૂની વાત નથી. આ સીધું જ બતાવે છે કે મેડિકલ સાયન્સ અને જાગૃતિ અભિયાન કેટલા કારગર સાબિત થયા છે. અને અહીં જુઓ, એકદમ ચોંકાવનારી સરખામણી. ઓગણીસો ને સાહીઠના દાયકામાં કેન્સરનું નિદાન થયા પછી પાંચ વર્ષ સુધી જીવવાની શક્યતા ફક્ત ઓગણચાલીસ ટકા હતી. આજે આજે આંકડો વધીને ઓગણસિત્તેર ટકા પર પહોંચી ગયો છે. આ દર્દીઓ અને તેમના પરિવારો માટે આશાનું એક બહુ મોટું કિરણ છે. હવે આ આંકડાને એક અલગ દૃષ્ટિકોણથી જોઈએ. સ્તન કેન્સરના મૃત્યુદરમાં ચુમ્માલીસ ટકાનો ઘટાડો થયો. એનો અર્થ શું થાય? એનો અર્થ એ છે કે લગભગ પાંચ લાખ સત્તર હજારથી પણ વધુ જીવ બચાવી શકાયા છે. આ માત્ર આંકડા નથી, આ બચાવેલા જીવનની કહાની છે. હવે વાત કરીએ નિવારણની, એટલે કે પ્રિવેન્શનની. શું તમને ખબર છે કે લગભગ અડધા જેટલા કેન્સરને તો આપણે થતા પહેલાં જ રોકી શકીએ છીએ? હા, આ શક્તિ આપણા પોતાના હાથમાં છે. ચાલો જોઈએ કેવી રીતે. આ ચાર્ટ પર એક નજર નાખો. આ બતાવે છે કે માત્ર એક વસ્તુ, વધુ પડતું વજન, કેટલા અલગ અલગ કેન્સર માટે જવાબદાર હોઈ શકે છે. જેમ કે ગર્ભાશયના કેન્સરના ત્રેપન ટકા કેસ સીધા જ વધુ વજન સાથે જોડાયેલા છે. આનો સીધો મતલબ એ છે કે આપણી જીવનશૈલીમાં નાનકડો સુધારો પણ મોટો ફરક લાવી શકે છે. તો પછી કરી શું શકાય? અમેરિકન કેન્સર સોસાયટીએ ત્રણ ખૂબ જ સરળ પગલાં સૂચવ્યા છે. પહેલું, તંદુરસ્ત વજન જાળવવું. બીજું, સંતુલિત અને પૌષ્ટિક આહાર લેવો અને ત્રીજું, નિયમિત રીતે શારીરિક પ્રવૃત્તિ કરવી. આ ત્રણ સૂત્રો કેન્સરને રોકવામાં બહુ મોટી ભૂમિકા ભજવી શકે છે. અને હવે સૌથી મોટા અને સૌથી વધુ અટકાવી શકાય તેવા જોખમની વાત, ધૂમ્રપાન. આંકડા જાતે જ બધું કહી દે છે. ફેફસાના કેન્સરના છ્યાસી ટકા કેસનું કારણ માત્ર ને માત્ર ધૂમ્રપાન છે. આ આંકડા તમાકુ અને કેન્સર વચ્ચેનો સીધો અને અતૂટ સંબંધ સ્પષ્ટપણે દર્શાવે છે.
હવે આપણે એક ખૂબ જ સંવેદનશીલ પણ એટલા જ મહત્વપૂર્ણ વિષય પર આવી રહ્યા છીએ, આરોગ્ય ક્ષેત્રે રહેલી અસમાનતાઓ. હકીકત એ છે કે કેન્સર સામેની આ લડાઈ અને તેના પરિણામો દરેક સમુદાય માટે એકસરખા નથી હોતા. તો આ આરોગ્ય વિષમતાઓ એટલે શું? સાદી ભાષામાં કહીએ તો, જ્યારે કોઈના સામાજિક, આર્થિક કે ભૌગોલિક સંજોગોને કારણે તેમના સ્વાસ્થ્યના પરિણામોમાં ફરક જોવા મળે છે. આ ભેદભાવ અને સારી સારવાર સુધીની અસમાન પહોંચને કારણે થાય છે, કોઈ જૈવિક કારણોસર નહીં. આ સમજવું ખૂબ જ જરૂરી છે. આ ટેબલ આખી પરિસ્થિતિને સ્પષ્ટ રીતે રજૂ કરે છે. ઉદાહરણ તરીકે, ગર્ભાશયના કેન્સરમાં શ્વેત મહિલાઓમાં પાંચ વર્ષ જીવવાનો દર ચોરાસી ટકા છે, જ્યારે અશ્વેત મહિલાઓમાં તે માત્ર ત્રેસઠ ટકા છે. આ તફાવત ખૂબ જ મોટો અને ચિંતાજનક છે. આ આંકડા પરિસ્થિતિની ગંભીરતાને ઉજાગર કરે છે. અને આ બાબતે અમેરિકન કેન્સર સોસાયટીનું શું કહેવું છે? એ સ્પષ્ટપણે કહે છે કે આ તફાવતો જૈવિક નથી, પરંતુ સામાજિક અન્યાય અને ભેદભાવનું પરિણામ છે. આ વાતને સમજવી ખૂબ જ જરૂરી છે, જેથી આપણે સમસ્યાના મૂળ કારણ પર કામ કરી શકીએ. તો આ બધી ચર્ચા પછી સવાલ એ થાય કે હવે આગળ શું? કેન્સર સામેની આ લડાઈને ભવિષ્યમાં કઈ દિશામાં લઈ જવાની જરૂર છે? ચાલો, તેના પર એક નજર કરીએ. ભવિષ્યની સફળતા મુખ્યત્વે ચાર સ્તંભો પર ટકેલી છે. પહેલું, વહેલામાં વહેલું નિદાન. બીજું, પ્રિસિઝન મેડિસિન, એટલે કે દરેક દર્દી માટે ખાસ સારવાર. ત્રીજું, આરોગ્ય ક્ષેત્રે સમાનતા લાવવી. અને ચોથું, આ લડાઈને વૈશ્વિક સ્તરે મજબૂત બનાવવી. આ એક એવો અભિગમ છે જેમાં વિજ્ઞાન અને સામાજિક ન્યાય બંનેનો સમન્વય જરૂરી છે. અને અંતે એક વિચારપ્રેરક સવાલ. જો લગભગ અડધા કેન્સરને અટકાવી શકાતા હોય, તો આ લડાઈનું ભવિષ્ય માત્ર વૈજ્ઞાનિકો અને ડોક્ટરોના હાથમાં નથી, પણ આપણા સૌના હાથમાં છે. આનો ઉકેલ શોધવામાં, આ જાગૃતિ ફેલાવવામાં આપણી શું ભૂમિકા હોઈ શકે છે? આ પ્રશ્ન સાથે જ આજના વિશ્લેષણને અહીં વિરામ આપીએ છીએ.